સેવક દેવાયત પંડિત એક દેવલ દેને ગોતવા જાય મજાવડીના ઢાળે પુગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ કહ્યું કે મજેવડી કે જાવ નહીં આ ધરો હતા આવો ત્યાં દેવ તણખીની બાપુ અને અહીંયા આવીને કીધું કે ધરાને ધરાન હાથી દેવો દેવ તણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારે અગિયલનો અગતો છે ઈ કે પણ દેવાયત પંડિતનો રથ છે અમે એના હાડા સાતસો સેવક ભેગાશીન રથનો ધરો ભાંગ્યો છે

ધરો સંતાઈ ગયો પણ દેવાયત પંડિત હાથ માંથી ગાણ પડી ગયો મહાપુરુષ કોણ છે દેવતા ને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામ નો લુઆર છું લોટા ડીકુ કે હું દેવાયત પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાંધો તમે લુઆર નહીં પણ કાઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો પછી દેવ તણકી કે ઈ જે હોય પણ તમે કીન પાજાઓ છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામુ છે ઈ કે સન્નામુ ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિતને ને વાળી દીધો આજની ની વાત તેદી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગર ની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણી નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતું કરી બાપનું કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે કાંઈક કઈક બાપુ દીકરા કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નહીં કરે ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાય પંડિતે વાત કરી આજની હજારો વર્ષ પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે હા કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુવજી ગયો આ મહાપુરુષ અને દેવ તણખી દેવલ દે ને બહાર થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાઠ માં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધાય દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી ફરતરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની बाजूમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાયે એક બેન માથા પછાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈદી નો જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે છે હશે આપણે આ પાકો કરવું છે એ શમશાન ઉભા રાખી જોવેકડા ગોઠવીને ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે કે મને જવા દો હવે મારું સત્તર વિવિ ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને હાથમાંથી ચોંટ મારી નીકળી જાય અગ્નિ અગ્નિમાં બાપુ એ દીકરી વહી ગઈ અને મંડી હળગવા દીકરી દીધી પણ ભરતરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે આ પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને હક નથી ઘરે ઘરે આવ્યો આવીને ભરત હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લે આવું જમવા એ એટલે પીંગળા આજ મે એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગેની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભડ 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 હળગી ગયે હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતથી વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગળાને કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીની ત્રીજા નંબરનો છે અને જમણા ભગના अंगूठी એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત જે કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળિયામાંથી જીવ નીકળી જાય આનામ પહેલા નંબર હવે આવું આપણા બૈરા કે આપણે આપણે એટલે ભરતરી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું બહેનું પહેલા નંબર નો કરતું એક ત્રીજા નંબર નો પણ એમ જ કે પહેલા નંબર નો છું ન એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો એ કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું ના ના એવું કાઈ નહીં કરવું પણ આપણે હકના રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી મારે પીંગળા પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી કે પણ મોટાભાઈ રહેવા દેવ ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માનતો હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આમસા નથી રાજા વાજા ને વાંજરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા માંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે એટલે દાસીએ એ બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું પડી ત્યાં બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગયા બાપુ ખબર પડી પછી ભરતરી માથાડો હવે બહાર બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બેકાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ફરવા પીંગળા જાગ ભીંગા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દરા વી વરા પછી વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તો એ શું કે ખબર ભલે જાય પણ મને આમે પારો કણાવ તા હવે વેચ જવા દીધી તારે મોડું થઈ ગયું એ મારો કહેવાનો અર્થ એ છે સમય સમયની આરે હાલો સમય બડા બલવાન નઈ પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપું વાચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડિવ ની પણસ પકડીને છૂટી મૂકે ને ક્રોખ ક્ષેત્ર ના મેદાન ના પાડ તરુજે અને ભીષ્મ ની સામે બાપું ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની સામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તીના થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂરત જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો પીંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે છો આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારાની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મળ્યા શમશાન યાત્રા હાલીન બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારદની આંખમાં આહુડા મળ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવું ઈ કે પાગલ થઈ જશે ને તો આખો 92 લાખ માળવો નો થારો થઈ જશે કે આ 92 લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા

અને પીંગળા બેઠી થઈ પર આવી ગયો પણ બાકી બાણું લાખ માળવાનું ગયું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને સુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ને એમાં કે રાવણ હતો એવું કે છે મારો નામ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી ગયો આનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયા આપણને માયનામ આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું આયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે હોય આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા એ કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય મૃત નહીં હતા પારવતી ઘરે આવીને ભોળાના હાથને કે છે તો પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું ન તરી જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતી આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ રાખવા જ એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને ત્યાં જઈ અને પછી કીધું આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એટલું બધું કરવા માટે સારામાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને ખબર બાપુ તો બાપુ ત્રિલોકનો થી નો ખબર હોય એટલે પહેલા પારવતી પાસે જ્યાં કે ને હું આપશું આપણે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઉં જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરું રાજીનો નું રેડ થઈ જાય ને બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નઈ ત્યાં ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું આપો ને કે ના તમે માગો આજ આપવું હું કામ આપ્યું કે કકડાટ નો કરશો તમને પેલા પૂછી ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પારવતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કે છે

તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેટલું એનો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાબુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાબુ એનું ભજન તો કઈ ગય ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા મણા કે આપડા ઘર આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવાનું અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે. એ કેમ કેવું ખોટું છે? હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને? મંડપવાળાને, સાઉન્ડવાળાને, સાજીંદાને, ને અમારા જેવા કલાકારને. રસોયો હોય એને, બાકી કોને ફાયદો? હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાત્રા ગાયું ખડમાં કડમા લઈ દીધા હોય તો. ગામો ગામ કથા એ વંચાય ગામો ગામ

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો શું ધરવા જોવે નહીં અમે એક જગ્યા ગુજરાત માં ક્યાંક ક્યાં ક્યાં ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હોય ને એમાં બે જણા બાજ્યા બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ પડે બોલો હવામાં ફતી જો હોય તો કથાના માંડવાનું શું થાય ને એટલે વખતાનું સાજી શું થાય